મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો આપણે દેશી દવા બતાવીએ મોંમાં ચોદિયા પડો તેની. તે તમે મસાલા ખાઓ, વિમલ ખાઓ, કોઈ પણ ગુટખા ખાઓ તો ચાંદી પડી જાય છે આપણા મોંમાં. ના ખાવ તો એ ગરમીથી પણ ચાંદી પડી જાય છે. તો આપણો તેના માટે આપણે આજે દેશી દવા બતાવીએ છીએ. તો એ દવા આપણો બતાવીએ તો એક દિવસની અંદર એ મટી જશે. તો આપણો એ દવા તમે જોઈ લેજો, વિડીયો પૂરેપૂરો તમે જોજો. તો એક ગ્લાસ આપણો પાણી લીધું છે ને એની અંદર 2 ચમચી હળદર નાખવાની, 2 ચમચી હળદર નાખી. તો એને હવે આપણે ઉકાળવા દઈએ, બરાબર ઉકળી જાય. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે એને ગારી લઈએ. હવે આપણું પાણી તૈયાર થઈ ગયું છે, ગારી લીધું છે. એટલે આ પાણી અડધો કલાક ઠંડુ થાય પછી આપણે દિવસમાં 3થી 4 વાર કોગળા કરવાના, એટલે ચાંદી આપણને મટી જશે, આરામ લાગી જશે અને દવાખાને જવાની આપણે જરૂર નથી. તો ઘરની દેશી જ દવા તમે કરો તો બહુ સરસ રહેશે, ધક્કા વારંવાર દવાખાના ખાવા નહીં પડે. તો ઘરની દવા તમે કરજો બધા મિત્રો. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી એકવાર કહું છું, દિવસમાં 3થી 4 વાર તમે કોગરા કરજો તો તમને ચાંદી બધી મટી જશે.